ગયું હવે આમાંથી.
રિંગટોન
હા.
ઓરિજિનલ મોકલો જ ને, એટલે અવાજ એકદમ ફૂલ આવે ને, એટલે જેવો છે એવો.
હા, ઓરિજિનલ આવ્યું. હા હા.
હું પરમ ચિદાકાશ.
આ આ ઓરિજિનલ મોકલ્યું એનો અવાજ.
રિંગટોન
હા, હજી રિંગટોન હવે
બરોબર. હું કપાઈ ગયું.
ના.
હવે સવારનો સવારનો ચાર ત્રીસ મૂકો અને સાંજના છ ત્રીસ મૂકો.
આને હા, ઓકે.
બ્રાહ્મ મુહૂર્તમાં અમારે જાગવા ઉઠવા માટે
હા હા.
જાગતા જ હોઈએ છીએ, પણ રિંગટોન પછી જ ઉઠીએ.
હમ. અવાજ.
હા, તો બરાબર છે, આને કંઈ કરતા નહીં. આ તો બરાબર જ છે ને અવાજ? સવારે ચાર ત્રીસ એ એમ અને સાંજે સિક્સ થર્ટી.
અત્યારે ટ્રાયલ કરવા અત્યારની થોડી મિનિટ પછી સાડા ચાર કરી દઉં. અત્યારે સાંભળવા કે કેવો રિંગટોન વાગે, એલાર્મ વાગે છે. તો હાલના ટાઈમ.
જેમ સર્વાંતરમે જેમ સર્વાંતરમે પ્રેરણા થાય યોગ્ય લાગે
હા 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 હા.
એટલે એ જે થયું ટ્રાન્સફોર્મેશન, એ નાનામાં કોઈને ખ્યાલ આવ્યો?
હમ. હા, એ એ કે છે પ્રભુ જ છે, બીજું નથી એમ.
એ શું કહે?
આ આ પ્રભુ જ કરી શકે છે એવું સમજ.
એને ખ્યાલ આવ્યો ટ્રાન્સફોર્મેશન,
હા હા. એમને અમે તરત જ કીધું ને, જેવું પ્રભુએ અમને કાનમાં કીધું એવું અમે એમને એક્ઝેક્ટ વર્ડ ટુ વર્ડ કીધું.
એટલે એને શું કીધું?
એટલે એણે કીધું આ પ્રભુ જ કરી શકે અને પ્રભુ જ છે.
અને આમ આમૂલ ક્રાંતિનો ખ્યાલ આવ્યો?
હા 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 હા.
એનો ખ્યાલ આવ્યો?
એને બધાને ત્યાં કીધું, પેશન્ટ તરીકે કોઈ જોવા આવે, ખબર પૂછે કે તો ફોનમાં કે કે એમને પ્રભુએ હવે બદલી દીધા છે.
એટલે તમારા ઘરના ને
આ બધાને કે ફોન પર વાત કોઈ કરતું હોય.
પછી એમને વાંચે ને તાકાત જે લખ્યું, અમારો નહીં તમારો તમારો.
હા.
આમાં મેં એક મિનિટનો રિંગ પેલું મૂક્યું છે, હમણાં વાગશે એટલે રિંગટોન સાંભળવાનું.
કેટલો ચોક્કસ ટાઈમ લીધો?
અત્યારે સાત ઓગણચાલીસનો છે,
એમ નહીં, આપણે બોલ્યા એ કેટલી મિનિટ થઈ?
ત્રણ મિનિટ ને કંઈક છે, જોઈ લો, ત્રણ મિનિટ ચાર.
બરાબર, હા, જે હોય.
હમણાં
અવાજ ઓછો છે?
આમાં વધારેલો,
અચ્છા, એમાં વધારે વધારે જ હોય.
હા વધારેલો જ છે.
હા, એ તો ફૂલ જ છે. તો પછી કેમ એમ થાય?
એમાં કેમ લાગે?
મોકલવામાં કંઈ એવું થાય? તમે તમે ઓછું મોકલ્યો એવું થાય?
ના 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 ના, એવું નથી.
આવી રીતે આ બધા કરોડો આવ્યા તો એ લોકોને પણ આવું થાય ખરું? અંદર ફેરફાર થાય?
હા, કેમ કે પ્રકાશ પોતે છે એટલે ભ્રાંતિ પણ નથી. ગમે તેવી ભ્રાંતિ વાળો હોય એટલે નથી.
એ છે જ નહીં. બે નથી ને પ્રકાશ એક જ છે, સહજ નિર્વિકલ્પ.
નહીં છે.
એનું કારણ?
અમે એમાં પેલામાં કરીને ફરી કરીએ, બપોરે કરીએ કાં તો આના પછી તત્વબોધ પછી, અને સાડા છ નો કરવાનો બે.
હા, ચાલો, અત્યારે અત્યારે
આમાં અમે પોતે જ રાખી દઈએ કે આ ભલે રહીએ, કર્યા પછી ચેક કરી લઈશું.
ખુલ્લું છે ને? ખુલ્લું હોય તો કહેજો.
હા, અત્યારે તો તમારી પાસે.
ખુલ્લું જ છે ને?
હા, મૂકી દો તમે. પછી આ તત્વબોધ પછી કરી દઈશું.
બરાબર.